દેશના લોકો ચૂંટણીના સમયે ઈવીએમને લઈને વારંવાર શંકા કુશંકા ઊભી કરતા હોય છે અને આજે ચોથા ચરણનું જ્યારે મતદાન યોજાઈ રહ્યું છે ત્યારે મતદારે આરોપ લગાવ્યો છે કે તે વોટ આપતો હતો સાયકલને, પણ વોટ જઈ રહ્યો હતો કમળને. આ ઉત્તર પ્રદેશની ઘટના છે અને તેના કથિત વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. વિગતે વાત કરીશું, શું છે ઘટના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. દેશમાં આજે લોકસભાની ચૂંટણીનું ચોથા ચરણનું મતદાન યોજાઈ રહ્યું છે. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશની 13 સીટો પર આજે લોકસભાની ચૂંટણી યોજાઈ છે, તે ચોથા ચરણની છે. તેમાં લખીમપુરી છે, જેને સૌ કોઈ દેશના લોકો એ જાણે છે કે લખીમપુરી શું છે, કેમ કે કેન્દ્રીય ગૃહ રાજ્ય મંત્રી અજય મિશ્રા, જેનો છોકરા હતા આશીષ મિશ્રા, તેમણે ખેડૂત આંદોલન પર ખેડૂતોને ગાડી ચડાવી હતી અને મૃત્યુ પામ્યા હતા તેવા આરોપ તેમના પર લાગ્યા હતા. આજે લખીમપુરીમાં પણ ચૂંટણી યોજાઈ રહી છે અને ત્યાંના મતદારોએ આરોપ લગાવ્યો છે કે તેઓ સાયકલને વોટ આપતા હતા અને વોટ જઈ રહ્યા હતા ફૂલને. સૌ પ્રથમ તો આજે કથિત વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઉત્તર પ્રદેશ કોંગ્રેસે પણ તેને ટ્વીટ કરેલું છે, તે આપ જોઈ શકો છો.
मैंने वोट डालने गई उसमें सर, मैंने वोट डाला, मुझसे घर में बताया गया था जो साइकिल पे देना उसमें साइकिल ही छपके आएगी वाले पे, उस पे फूल छपके आया सर। मैंने कहा देखिए सर वो फूल छप करा कहना आपकी वोट पल गई, जाइए बाहर बात कीजिए जाके।
आपने साइकिल पे डाला और फूल निकला।
जी सर, फूल निकला उस पे।
तो अब आप क्या चाहती हो?
हम चाहते हैं कि साइकिल को हमने वोट दी है, साइकिल ही छपके आए, उस पे फूल मत छपे।
कोई गड़बड़ी की आशंका है?
जी गड़बड़ी की संख्या तो है ही है उसमें। बताने की जब मैंने साइकिल को दी फूल क्यों छपा, साइकिल ही छपनी चाहिए थी।
और जब हम डालने गए, हमने साइकिल पर बटन दबाई, कमल का फूल का निशान निकल रहा है। हमारे पीछे 3-4 लोग वो भी डाले, वो भी बटन दाब रहे हैं, वोट नहीं पड़ रहा है। ये धांधली करवा रहे हैं प्रशांत पीठासीन अधिकारी गोला। मैं गोला से बोल रहा हूँ, हसरजा बरकाती मुन्नूगंज मेरा वोट नंबर है, 575 नंबर मेरा वोट है।
આમ જે મતદારો વારંવાર કહેતા હોય છે કે અમે એક ઉમેદવારને વોટ આપતા હોય છે જ્યારે અમારો વોટ બીજા ઉમેદવારને જતો હોય છે, આવા આરોપ લાગતા હોય છે. હાલ આ વિડીયો પણ યુપી કોંગ્રેસે ટ્વીટ કર્યો છે. અમે આ વિડીયોની કોઈપણ પ્રકારની પુષ્ટિ નથી કરતા, પરંતુ હાલ સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને બંને મતદારોનો આરોપ છે કે ત્યાંના અધિકારી તેમને સહયોગ નથી કરતા, બહાર જવાનું કહે છે અને તેમણે જ્યારે વોટ આપ્યા બાદ વાત કરી તો અધિકારીનું કહેવું છે કે તમારો વોટ થઈ ગયો. હવે આ વિડીયોની તો અમે પુષ્ટિ નથી કરતા, જોવાનું તે રહેશે કે આ તેમના આરોપ બાદ ચૂંટણી પંચ અને ચૂંટણી અધિકારી શું કાર્યવાહી કરે છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.